નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. પીએમ નરેન્દ્ર મોદી આજે હવે ચૂંટણી પહેલા સીએમએ કરી મોટી જાહેરાત, મોદીજી નહીં રહે વડાપ્રધાન. ગુજરાત ભાજપમાંથી સસ્પેન્ડ અને પીએમ મોદીએ પાઠવી શ્રદ્ધાંજલિ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે મુંબઈમાં દેશના વડાપ્રધાનનું મોટું સંબોધન. કોંગ્રેસની માનસિકતા તુષ્ટિકરણની રહી છે. કોંગ્રેસ અલગતાવાદીઓ અને આતંકવાદીઓને સમર્થન કરે છે. કોંગ્રેસના લોકો શિવાજી મહારાજનું અપમાન કરે છે. કોંગ્રેસ હિન્દુ મુસ્લિમ બજેટ ઈચ્છે છે. કર્ણાટકમાં ઓબીસી આરક્ષણ રાતોરાત બદલાયું. પ્રથમવાર 4 તબક્કામાં ગઠબંધન મુશ્કેલીમાં છે. મારા પર હિન્દુ મુસ્લિમના આરોપો લગાવવામાં આવે છે. તેઓ વિકાસના બજેટમાં વિભાજન ઈચ્છે છે. એટલું જ નહીં મિત્રો, દેશના વડાપ્રધાને પાઠવી શ્રદ્ધાંજલિ. પીએમ મોદી મહારાષ્ટ્રના પ્રવાસે છે. આ દરમિયાન તેણે મુંબઈમાં છત્રપતિ શિવાજી મહારાજને શ્રદ્ધાંજલિ આપી હતી. તેમની સાથે સીએમ એકનાથ શિંદે પણ હાજર રહ્યા હતા. આ પહેલા મુંબઈના ઘાટકોપર વિસ્તારમાં પીએમ મોદીનો રોડ શો યોજાયો હતો, જેમાં CM Eknath Shinde, deputy CM Devendra Fadnavis તેમજ તેની સાથે અનેક નેતાઓ હાજર રહ્યા હતા. હવે કોંગ્રેસે ભાજપના પીએમ મોદી પર કર્યા આકરા પ્રહાર. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે રાયબરેલીમાં કહ્યું કે અમારા નેતા રાહુલ ગાંધી હંમેશા ગરીબો માટે કામ કરે છે અને તેમણે મણિપુરની પણ મુલાકાત લીધી હતી, પરંતુ પીએમ મોદી ક્યારેય ગયા નથી. તેઓ 14 દેશોમાં ફરીને આવ્યા, અહીં લોકોને ભોજન પણ નથી મળ્યું, નોકરી નથી મળી રહી. આના પર કોઈ ધ્યાન ન આપ્યું. તેમનું ધ્યાન માત્ર સત્તાને પાર છે. તેમની નજર તે સત્તા પર છે કે જેને સોનિયા ગાંધીએ નકારી કાઢી હતી. હવે મોટું નિવેદન અને મોદી નહીં રહે વડાપ્રધાન. કોંગ્રેસના નેતા શશી થરૂરે કહ્યું છે કે 4 જૂને લોકસભા ચૂંટણીના પરિણામો આવ્યા બાદ મોદી હવે પીએમ નહીં રહે. આ માટે આપણે સપ્ટેમ્બર 2025 સુધી રાહ જોવાની જરૂર નથી. થરૂરનો મતલબ એ છે કે ભાજપ હારી રહી છે, તેથી નરેન્દ્ર મોદી ત્રીજી વખત પીએમ બની શકશે નહીં. વાસ્તવમાં વિપક્ષી પાર્ટીઓ કહી રહી છે કે મોદી 2 વર્ષમાં 75 વર્ષના થઈ જશે. આવી સ્થિતિમાં પાર્ટીના નિયમો અનુસાર પીએમ મોદી નિવૃત્ત થઈ જશે. હવે ચૂંટણી વચ્ચે સીએમએ કરી મોટી જાહેરાત. લોકસભાની ચૂંટણી વચ્ચે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે જો કેન્દ્રમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બની તો ટીએમસી તેને બહારથી મદદ કરશે અને સમર્થન આપશે. મમતા બેનર્જીએ બુધવારે કહ્યું કે મારી પાર્ટી કેન્દ્રમાં વિપક્ષી ગઠબંધનને બહારથી સમર્થન આપશે. એકવાર ભાજપ કેન્દ્રની સત્તામાંથી બહાર થઈ જશે તો ઇન્ડિયા ગઠબંધનને સીએએ, એનઆરસી અને યુસીસી પાછી ખેંચવામાં મદદ કરીશ. ગુજરાતમાં ભાજપને મોટો ઝટકો અને નેતાઓ સસ્પેન્ડ. સૌરાષ્ટ્રના 3 મોટા નેતાઓને પક્ષમાંથી સસ્પેન્ડ કરવા માટે ગુજરાત ભાજપ દ્વારા હાઈકમાન્ડને રજૂઆત કરવામાં આવ્યાની મોટી વાત સામે આવી છે. ત્રણેય નેતા ચૂંટણીના પક્ષ વિરોધી પ્રવૃત્તિને કાર્ય કર્યાનો આરોપ છે, જેમાં અમરેલીના વર્તમાન સાંસદ નારાયણ કાછડિયા તેમજ 2 પૂર્વ મંત્રીઓ હકુભા જાડેજા અને જવાહર ચાવડાનો સમાવેશ થાય છે. હાઈકમાન્ડે ચૂંટણી બાદ પગલાં લેવાની ખાતરી આપ્યાની વાત પણ સૂત્રો દ્વારા જણાવી રહ્યા છે.
અત્યારના મુખ્ય સમાચાર પર એક નજર કરીએ તો PM મોદી આજે યુપીની મુલાકાતે અને ચાર સભાઓ કરશે. અમિત શાહ બિહારની મુલાકાતે છે, જેઓ બે રેલી કરશે. જેપી નડ્ડા ઓડિશાની મુલાકાતે છે. સીએમ કેજરીવાલ આજે લખનૌમાં એસપી ઓફિસથી પ્રેસ કોન્ફરન્સ કરશે. ધરપકડ વિરુદ્ધ કેજરીવાલની અરજી પર સુપ્રીમ કોર્ટ આજે નિર્ણય આપી શકે છે. ઇન્દોરમાં એક ભયાનક માર્ગ અકસ્માત થયો, જેમાં 8 લોકોના મોત થયા.